આપણે આવી ગયા ઉપરની સાઈડ. તો હવે ભાઈ આપણે આવી ગયા છીએ Times Square ઉપર, એટલે હજુ વાર છે, Times Square બાજુ જઈ રહ્યા છીએ, પણ મેટ્રો સ્ટેશનથી ઉપર આવી ગયા છીએ અને હવે Times Square તરફ જઈ રહ્યા છીએ અમે. આ બાજુ આગળ છે Times Square, બરાબર. તો અહીંયા આગળ તો જે આ એડવર્ટાઇઝિંગના બિલબોર્ડ છે ને, એ એ જોવા જ લોકો આવે છે અને પબ્લિક પુષ્કળ હોય છે. તમને અહીંયા આગળ બધું જોવા મળશે, લેટેસ્ટ એડવર્ટાઇઝો બધી જ વસ્તુ, નવી નવી ફેશનો જોવા મળશે. અહીંની ફેશન ફોરમ કમ્પ્લીટ અલગ છે, જોયું તે? ન્યૂયોર્કની આઇલેન્ડની આખી સિસ્ટમ જ અલગ છે. સામે જો મિલિયનર રો દેખાય છે, અડધી જતી રહી છે અંદર. અને અહીંયા જો તમને રોડ ઉપર છે ને લારીઓવાળા જોવા મળશે બધા. આ બધું અહીંયા જ જોવા મળે. આ સાયકલો બાયકલો બી છે, તમારે સાયકલો લઈને ફરવું હોય તો. બધી બાજુ જુઓ, અત્યારે રાત પડી ને રાતે મજા આવે Times Square, એટલે આપણે રાતે આવ્યા છીએ. આ બાજુ જુઓ, અહીંયા આગળ જો આ hop on hop off bus બી છે, એમાં બી ફરવું હોય તો મજા આવે. બસમાં બેસીને ફરવાની બી મજા આવે, પણ હજુ ફરી વાર આવીશું ને એ વખતે ફરીશું. ઘણી બધી વાર આવવાનું થશે ન્યૂયોર્ક, દર વખતે થોડું થોડું પતાવીશું. એના કંઈક ત્રીસ ડોલર કે એવું હોય છે દિવસના.
દિવસ
હા, બધે તમને ફેરવા આખા ન્યૂયોર્કમાં. આ બસની ટિકિટ લીધી હોય ને, તમારે જ્યાં ઉતરવું હોય ત્યાં ઉતરી જવાનું, પછી ફરીથી આ બસો ફરતી જ હોય. ધારો કે અહીંયા ઊભી છે ને, તો અહીંયા ઉતરી ગયા તમે, બરાબર? આ બસ તો તમને ઉતારીને જતી રહી, પછી બીજી બસ આવી અને હવે તમારે બીજી જગ્યાએ જવું છે તો એમાં બેસી જવાનું. Welcome to Roku city. આ રોકુ ટીવી, શી ખબર હવે આ છે કશું શું છે એ ખબર નહીં, પણ બધે લાઇટિંગ લાઇટિંગ છે ભાઈ, ચકાચોંધ. ન્યૂયોર્કની ચકાચોંધ જોઈ લો, આંખો અંજાઈ જાય એવી નહીં.
દિવસે તો જોયું તું, રાતે જોવાનું
હા, દિવસે જોયું તું, રાતે આયા.
ટાઈમ આવ્યા હતા.
દિવસે તો આપણે ખાલી ગાડીમાંથી નીકળ્યા હતા અહીંથી.
હવે ગાડીમાં બેસી અને આપણે ટૂર કરી, ટાઈમ નથી.
હા, ખાલી આંટો મારી નીકળ્યા હતા અહીંયાથી કે ભાઈ કેવું દેખાય છે. જેમ જેમ એ બાજુ જઈ રહ્યા છે ને એમ એમ જુઓ તમે એડવર્ટાઇઝોન બાયડોટાઇઝોન બધું. અહીંયા એચ એન્ડ એમ છે જુઓ સામે, અહીંયા આગળ જો લારી બી છે. હા, મ્યુઝિયમ બી છે મેડમ તુસાડવાળું, એ બી અહીંયા જ છે. હેડો, ખુલી ગયું. ચલો ચલો ભાઈ ચલો, હાર્ડ રોક કેસલ. હવે આપણે ટાઈમ સ્ક્વેરની જોડે આવી ગયા છીએ, પણ બધી બાજુ જુઓ તમે નકરી એડવર્ટાઇઝોની જ લાઇટો છે. પબ્લિક તો શી ખબર ક્યાંથી આવે છે અને ક્યાંથી જાય છે ખબર જ નહીં પડતી, એટલી બધી પબ્લિક છે. જો આ સાયકલો બી ફરે છે. આ મારા ખ્યાલથી ઇન્ડિયાથી સિસ્ટમ ગોતી લાયા છે, જેમ ઇન્ડિયામાં હોય છે ને એવી રીતે. પણ ભાઈ ભાવ ના પોસાય આગળ. જો આ ઇન્ડિયા સ્ટાઇલથી સાયકલ, આ જોઈ रिक्शा, सब कुछ मिलता है यहाँ पे भाई, सब कुछ आपको देखने को मिलेगा। અહીંયા જો બધી સ્ટ્રીટ ફૂડની લારીઓ, પબ્લિક જ એટલી બધી આવે છે ને, કંઈ બી ધંધો કરો બધું જ ચાલે. નવા નવા અખતરા જે બી કરો ને બધા અખતરા અહીંયા ચાલે. આવી ગયા ટાઈમ સ્ક્વેરે.
ચારે બાજુ પબ્લિક છે. હેડો, ખુલ્લું જ છે આપણું. નાસ્ડેકના ભાવ અહીંયા દેખાય ભાઈ. ફરતા હોય, માર્કેટ તો બંધ છે આજે, પણ ચાલુ હોય ત્યારે તમને અહીંયા આગળ સ્ક્રોલિંગ થતાં જ દેખાય. ન્યૂયોર્કનું માણેક ચોક, ન્યૂયોર્કનું માણેક ચોક છે ભાઈ. આ ખાણીપીણીના સ્ટોલ અત્યારે લાગેલા છે બધી બાજુ. જ્યાં જોવો ત્યાં પબ્લિક પબ્લિક છે ભાઈ. Times Square Carlos. અત્યારે હાલ તો બધી ખુરશીઓ ને બુરશીઓ ને બધું બધાએ ગોઠવેલું છે રેસ્ટોરન્ટવાળાએ. પબ્લિક જ બહુ બધી છે અહીંયા ભાઈ. આ જ જોવાનું છે, પબ્લિક, બિલ્ડિંગો, માહોલ, વાઇબ્સ, આ જ બધી વસ્તુઓ અહીંયા જોવાની છે. નેચરના નામે મીંડું છે, આર્કિટેક્ચરના નામે મજા આવે, પણ કોઈ નેચર લવર હોય ને એને અહીંયા કંટાળો આવે. પેલા બધા ફોટા પાડતા પાડતા આવી રહ્યા છે શાંતિથી. તમે વિડીયોમાં ને પિક્ચરોમાં ને મૂવીમાં ને એમાં બધી ઘણી બધી જગ્યાએ તમે આ બધા સીન સપાટા જોયા હશે. અત્યારે તમને અહીંયા લાઈવ હું બતાવી રહ્યો છું કે કેવું હોય છે, સિનારીઓ શું હોય છે, કઈ રીતનો માહોલ હોય છે, લોકો અહીંયા આવીને શું કરે છે. બસ આ રીતનું હોય છે બધું. મેળો જામ્યો હોય એવું લાગે. અહીંયા જો ટાઈમ સ્ક્વેર પેડેસ્ટ્રિયન પ્લાઝાના અહીંયા રૂલ્સ છે ને, એ બધા રૂલ્સ અહીંયા આપેલા છે. આ બધું છે ને ગવર્મેન્ટ જ આ બધી સિસ્ટમ આમ આપતું હોય એવું લાગી રહ્યું છે, બેઠક વ્યવસ્થા ને એ બધું, જેની અંદર લોકલ જે બી બધા વેપારીઓ છે એ બધાનો હાથ હોય. પણ આ રીતે છે બધું. બધી બાજુ બધા ફોટા પાડી રહ્યા છે, સેલ્ફી ખેંચી રહ્યા છે. આપણે એ જ કરી રહ્યા છીએ, આમાં કંઈ નવાઈ નહીં. જે બધા કરી રહ્યા છે આપણે કરી રહ્યા છીએ.
હવે બધા થાક્યા હોય ને.
થાક્યાની વાત નહીં, લોકો વચ્ચે આવે, વારે વારે વેટ કરીએ તો આય આય કરે.
ચાલો આગળ જઈએ.
તો શીતલ, હવે આપણે Times Square આવી ગયા તો હવે શું લાગે છે, કેવું લાગે છે અહીંયા?
સારું લાગે છે.
આ બધા બોર્ડ ને બધું જોયું, એના પછી શું કંઈ એક્સ્ટ્રા લાગ્યું કશું?
શોપિંગ કરવાનું મન થાય. ચાલો શોપિંગ કરીએ.
એડવર્ટાઇઝો જોઈને શોપિંગ કરવાની જ ઈચ્છા થઈ?
મોલ જોઈને શોપિંગ કરવાનું.
હા, મોલ ક્યાં છે?
મોલ જોઈને.
આ તો બધું શોપિંગ પેલું એ છે.
પણ આ શોપિંગ આ પેલા ગેપ છે તો બધામાં જોઈને વળીએ એવું હેને,
હા, તો એ બધું પછી જોવાનું, અત્યારે ખાલી બોર્ડ જોવા. અહીંયા એવું છે કે પહેલાં ખાલી એડવર્ટાઇઝ જોવાની,
એ તમારો નિયમ છે.
પછી ફરીવાર આવો ને તારે મોલમાં ઘૂસવાનું.
બોલે ને, આ યાદ રાખજો, રિપીટ રિપીટ.
ફરીવાર આવીએ તારે પણ.
ચારે બાજુ જોવો હવે, માણો મહેરામણ ઉમટ્યું હોય ને એવું સીન છે. બધી બાજુથી ભીડ આ બાજુ આવતી હોય ને એવું લાગી રહ્યું છે. આ જેમ જેમ રાત પડશે ને એમ એમ અહીંયા ભીડ જામતી જશે. આજુબાજુના બધા ધંધા ચાલે છે તબિયતથી, અને બધી બાજુ સીન જોઈ લઈએ, દરેકે દરેક કોર્નર જુઓ. ટ્રાફિક બી એમની એમ જઈ રહ્યો છે અને પબ્લિક બી એટલી બધી છે. આ છે ને દુનિયાનું કદાચ પહેલું પ્લેસ હશે કે જ્યાં લોકો એડવર્ટાઇઝ જોવા માટે આવતા હશે, નહીં?
હા,
એડવર્ટાઇઝ જોવા માટે આવતા હશે એવું આ પહેલું પ્લેસ લાગે છે.
સામેથી પૈસા આપીને એડવર્ટાઇઝ.
હા, પૈસા આપીને એડવર્ટાઇઝ જોવા આવવાનું, નહીં શીતલ?
હવે ટીવીમાં તો તમે સ્કીપ કરી દો, અહીંયા તો તમારે
અહીંયા તો જખ મારીને જોવી પડે, એડવર્ટાઇઝ જોવી પડે ને લોકો એ જોવા સ્પેશિયલ આવે છે.
એટલે આપવા વાળાએ જોયું કે અહીંયા આપે, તમે સ્કીપ જ ના કરો.
હા, એટલે અહીંયા એડવર્ટાઇઝિંગના ભાવ બી એવા જ છે ભાઈ, તોડી નાખે એવા. હવે ભાઈ અમે પાછા આગળ આ બાજુ જઈ રહ્યા છીએ. કઈ આપણે મેટ્રો સ્ટેશન હતું એ બાજુ છે?
હા, એ બાજુ.
ચલો તો એ બાજુ જઈએ. ત્યાં આગળ પેલું સ્ટેજ બનાવેલું છે ને,
હા
પબ્લિક બધી ત્યાં આગળ છે.
હા, ત્યાં જવું હોય તો ત્યાં જઈ લઈએ, પછી જઈએ ખાવા.
જવું છે ત્યાં? ચાલો ત્યાં આગળ જતા આવીએ, જોઈ લઈએ. અહીંયા ભાઈ છે ને નવરાત્રિ વખતે આપણી પબ્લિકે ગરબા બી કરેલા છે. જો આ બસ હોપ ઓન હોપ ઓફ વાળી નવરાત્રિ વખતે છે ને Times Square ઉપર ગરબા બી કરેલા છે. અત્યારે તમે માહોલ એન્જોય કરો. બોલી બોલીને તો હું એ શું બોલું, જે જોવાનું છે આ જ છે ભાઈ, પબ્લિક જોવાની બધી. અહીંયા આગળ કેટલી પબ્લિક આવે છે અને કઈ રીતનું હોય છે, આ જ બધું જોવા આવે છે. ત્યાંથી ક્રોસ કરીને અહીંયા આવ્યા, અહીંયાથી ક્રોસ કરીને હવે ત્યાં જવાનું છે. અને આ જો રિક્ષા, રિક્ષાઓ ચાલુ થઈ ગઈ ન્યૂયોર્કમાં. લોકો છે ને જો જોયા વગર જ ક્રોસ કર કર કરે છે. અને ત્યાં આગળ જો પેલા ફોટોગ્રાફર રોડ ઉપર ઊભા રહીને ફોટા પાડે છે. તો સિગ્નલ ખુલી ગયું એટલે આપણે આ બાજુ જઈ રહ્યા છીએ. આ રિક્ષાનો કોન્સેપ્ટ ભાઈ જોરદાર લાયા છે અહીંયા, ઇન્ડિયાથી ઇમ્પોર્ટ કરી લાયા છે. અને હવે આપણે મેઇન પોઈન્ટ જે છે ને કે જ્યાં આગળ બધો માહોલ જામે છે એ મેઇન પોઈન્ટ ઉપર આવી ગયા છીએ. અને અહીંયા આગળ બધા સ્ટન્ટના અખતરા ને બધી જ વસ્તુ અહીંયા થાય છે, સેલ્ફીથી માંડીને બધી જ વસ્તુ લોકો અહીંયા કરતા હોય છે. ફોટોગ્રાફર બી એટલા છે, જ્યાં જોવો ત્યાં બધે જ એ માહોલ છે. જુઓ, એકબીજાના ફોટા ખેંચી રહ્યા છે. ફોટોગ્રાફર બી એટલા છે. ત્યાં આગળ જો પેલું આખું થ્રી સિક્સટી લેવું હોય ને તો એનું બી ગોઠવેલું છે. સ્પાઈડરમેન ફરી રહ્યો છે જુઓ, પણ એ ઉડી નહીં શકતો બિચારો, ખાલી એમનેમ ફરી રહ્યો છે. અને ત્યાં સ્ટેજ છે, ત્યાં આગળ બી લોકો ઉપર જઈ જઈને ફોટા પડાવતા હોય છે. બધી બાજુ સેલ્ફીઓ લેવાય છે. આ બધી તમને ઇન્સ્ટામાં, ફેસબુકમાં લોકો અપલોડ કરશે એટલે જોવા મળશે. અમારા જેવા લોકો યુટ્યુબમાં મૂકશે એટલે જોવા મળશે. પણ જો રસ્તા ને બધું જ છે અહીંયા. વચ્ચેથી પાછી સ્ટ્રીટ ટ્રાફિક જાય છે બી ખરો, એવું એ નહીં કે બધા રસ્તા બંધ છે, પણ બધું વ્યવસ્થિત રીતે મેનેજ કરેલું છે. જો ટ્રાફિક બી ચાલુ છે, પબ્લિક બી ફરી રહી છે, બધું જ છે. એવું છે જ નહીં કે ભાઈ કોઈ વસ્તુ બંધ કરેલી હોય. અને આ રોજનું છે, આ આજના દિવસ માટે હોય એવું નહીં. ત્યાં કંઈ પ્રોટેસ્ટ ચાલી રહ્યું છે, શાનું પ્રોટેસ્ટ છે ખબર નહીં, ત્યાં જઈશું એટલે ખબર પડશે. પણ બૂમો બરાડા પાડી રહ્યા છે. જુઓ, જો અહીંયા આગળ શાનું પ્રોટેસ્ટ ચાલી રહ્યું છે, જોઈ લઈએ બરો. યુક્રેનના રિલેટેડ કંઈ ચાલી રહ્યું છે ભાઈ. જો જ્યાં પબ્લિક ભેગી થાય ત્યાં આગળ આવીને બધા આવા પ્રોટેસ્ટો કરે એટલે લોકોના ધ્યાનમાં આવે. બેઝિક આની પાછળની આઈડિયોલોજી એ જ છે. વસ્તી એટલી બધી નહીં, પંદર વીસ જણા માણ છે, પણ બધાને સ્વતંત્રતા છે. અહીંયા આવીને જે કરવું હોય એ કરો, એટલે બધા કરી રહ્યા છે.
તો પોલીસની ગાડી જો ટ્રાફિકમાંથી જઈ રહી છે, એનવાયપીડી સાયરન મારતી મારતી જઈ રહી છે. જો ત્યાં અહીંયા જ આવી, જો અહીંયા જ કંઈક માથાકૂટ થઈ છે. પોલીસ બે ગાડીઓ અહીંયા આવીને ઊભી રહી છે. જો મેટ્રો સ્ટેશનમાં જ કંઈક થયું લાગે છે. આવી અને સીધી મેટ્રોમાં ગઈ. જો આ બાજુથી બી આવી રહી છે. હા, એટલે મેટ્રોમાં જઈ રહ્યા છે, મેટ્રોમાં. આ બાજુથી બી આવી રહી છે. જો સાયરનો મારતી મારતે. આપણે જવાનું અહીંયા છે, પણ આ પોલીસ બધી મેટ્રોમાં ઘૂસી છે જો, અને પાછળ બી આવી રહી છે. અંદર કંઈક બબાલ થઈ લાગે છે મેટ્રોમાં. આ બાજુથી બી રસ્તો જો, આ બાજુ બી પોલીસની ગાડી આવી ગઈ છે. અહીંયા બે ગાડી આવીને ઊભી છે. આ બાજુથી આવી રહી છે. ઊભા રહો, કંઈક માથાકૂટ લાગે છે ભાઈ. જો છે જોઈસ પીઝા એનવાયસી. અહીંયા આગળ પીઝા ખાવા માટે આવ્યા, પણ લાઈન જુઓ તમે, આ બધી લાઈન અંદર જવા માટેની છે, અહીંથી ચાલુ કરીને છેક સુધીની. એટલે પછી ભાઈ છે ને આ લાઈન જોઈને જ આ એનર્જી ડાઉન થઈ ગઈ છે. હવે આપણે પાછા જઈએ. ખાવા જ પીઝા?
સ્ટેશન ના ખાવા.
હે, પાછા જઈએ.
આપણે ત્યાં જઈને
હલો ભાઈ, આટલી લાઈનમાં ઊભા રહીને પીઝા ખાવામાં મજા ના આવે. લાઈન તો જુઓ તમે હજુ બી. અને આપણે ખાવાના એક તો વેજ પીઝા લિમિટેડ એડિશન, એમાં બી આટલી બધી લાઈનમાં ઊભા રહીને. લાઈન તો જોવા જ, ઓહો હો, આટલે બધી લાઈન છે, ક્યારે નંબર આવે છે?
સબવે તો હવે બહુ ગંદી છે અહીંયા, જબરજસ્ત ગંદુ છે. આટલું તો ઇન્ડિયામાં નહીં હોય. ચોખ્ખું કચરો વાળા ગમે તેટલું વાળા, પણ ગંદુ તો દેખાય જ છે બધી જગ્યાએ, નકરું ગંદુ ગંદુ. અહીંયાથી ભાઈ હવે છે ને પાથ ટ્રેન પકડી અને જર્નલ સ્ક્વેર ઉપર પાછા જવાનું છે. હવે અહીંયાથી બહાર નીકળી અને પાથ ટ્રેન પકડવાની છે પાછી, તો ત્યાંથી પાછા પાથ ટ્રેન પકડવા જઈશું. પાથ જે ખરી ને એ ન્યૂ જર્સી બાજુ જાય. અહીંયાથી પાથ ટ્રેન પકડવા જઈ રહ્યા છીએ. ખાલી વર્લ્ડ ટ્રેડ સેન્ટરવાળું સ્ટેશન ભાઈ વ્યવસ્થિત હતું, બાકી તો જુઓ જ્યાં જુઓ ત્યાં ગંદકી ગંદકી છે નકરી.